તો હેલો મિત્રો, કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. તો મિત્રો, આજે હું તમને દેખાડું યુરોપનું આલ્કોહોલ, બિયર અને આપણી ભાષામાં દારૂ. આ બધી યુરોપની જે અત્યારે તમે લોકો જોઈ રહ્યા છો તે એક લોકલ બ્રાન્ડ છે. હેન્ડીકેનને તો તમે જાણતા જ હશો, સ્ટીલા અટ્લોઇસ અને the ટીમીશ્વરા, બીબરા, ગોલ્ડન બ્રાઉ, મિમેક્રાઉ, ક્રોલ, ફરી આવી હેન્ડીકેન, સ્ટીલા. સ્ટીલા જે ઓફરમાં છે એટલે સ્ટોકમાં વધારે છે. સટાના સટા લાગેલા છે. પાંચનું પાંચ પોઈન્ટ ચૌદ પાંચનું પેકેટ છે, છ બિયર આવે પાંચ રૂપિયાની. વિચાર કરી લ્યો, દસ રૂપિયાની છ બિયર. અને હવે આવી ગયા છીએ આપણે વાઇન. તમને બતાવી દઉં કે કેવી કેવી બ્રાન્ડો જડે છે બધી, જેવી કોઈ દી વિચારી ના હોય. જો કે આપણે તો દારૂ પીવાનો જરાય શોખ નથી, પણ આ તો હવે આપણા અમુક ભાઈબંધો છે એને થોડીક જલન કરાવીએ. લાલ પાણી, ભૂતળા રોસ. આ બધી બોટલ ઇન્ડિયન રૂપીસમાં જોવા જાય તો હજારથી તો ઉપરમાં જ છે. કોઈ એવી ખાસ ઓફર હોય ને વાઇન તો વાત અલગ છે. પિસ્તાલીસ લે એટલે ઇન્ડિયન રૂપીસમાં ગણતરી કરવા જાવ તો નવસોનો આળો ગાળો થાય. હા, ભેંસના કોથરામાં મારો દીકરો કોથરાની તો કિંમત જ છે. ન્યા હોય તો ખાણમાં ને અહીંયા હોય તો દારૂમાં. ભાઈ ભાઈ, તો લા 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 મુર્ગા મુર્ગા બ્રાન્ડ આવી તો આ બધી વાઇન છે. આ દ્રાક્ષ જો, મોટે ભાગે આ દ્રાક્ષની જ વાઇન તો બનતી હોય છે, પણ એ અલગ અલગ ફ્લેવરમાં પછી બનાવી દઈએ છે ને પછી રાજા રાજી તો પ્રજા સુખી, આવા એવું છે. ત્યાં પેલા વારી વનસ્પતિ દ્રાક્ષની સજાવટ કરી ને પછી વાઇન મૂકી, એટલે હું આવ્યા ફેરા ઘેરાઈ જાય ને. જ્યાં ગોતે છે પોતાની સ્પેશિયલ બ્રાન્ડ, પણ એને હવે એને જડતી નથી. હા, ચાર હજાર રૂપિયાની બોટલ છે બોસ. ત્યાં આવે તો પચાસ લઈ લે જતો.
પંપલા જ છે હો ભાઈ, નકરા. તો શું કેવું તમારું, કોઈને મંગાવી છે તો ટિકિટ કરાવી દો, તો એકાદ બે લેતા આવશે, તમને ટેસ્ટ કરાવી દઈએ, બીજું શું. આ ઓછામાં ઓછી બબે વર્ષ જૂની છે. હમ હજી સુધી દારૂ તો આવ્યો જ નથી. મારો દીકરો વાઈન જ છે કે આજે દારૂ કે છે? કઈ વાંધો નહીં, આમનો જોતા જાય ને વયા જાય, જોતા જાય ને વયા જાય, જોતા જાય ને વયા જાય. હાલો, તો મિત્રો આવી રીતના જડે છે વિદેશની અંદર દારૂ. જો મહાદેવી લે છે. જો કે આમાં ક્યાંય દારૂ તો હજી હતો જ નહીં, આ ખાલી એક વાઇનના જ વિડીયોઝ હતા. આ બધી પણ નાની નાની બ્રાન્ડ વાઇનની છે. જેમ આપણે કપડામાં બ્રાન્ડ આવે છે ઝારા, એમ દારૂમાં પણ એક બ્રાન્ડ આવે છે ઝારા કરીને, સોરી વાઇનમાં પણ. સો I hope તમને ઝારાનો ઝારાની વાઇન ગમશે. ચાલો મિત્રો, તો મળીએ નેક્સ્ટ ખાકામાં. આવજો. હા, મારા દીકરા ઊભા ઊભા લઈને ખાધા પીધા રાખે હો.